પીરસાય છે, જે જેને યોગ લાગે એમ. જો લોકો ભજનોમાં એટલો આવે, માતાજીને રમેલ કરો તો એમાં તૂટી પડે, મેળામાં એટલી વસ્તી જાય, સંત મેળાવડામાં એટલી. અરે તમે હમણાં ડીસામાં ખાલી બોર્ડ જઈને મારો કે બૂસ મરાવા માટે મળો તો હાજે દસ જણા અહીંયા જશે. પબ્લિક ક્યાં નથી જતી તમે વિચાર કરો ભલા માણસ. પણ એક જ સાચી વસ્તુ બચી હોય તો મારા બાપા ભજન બચ્યું છે, આને બચાવજો, આની અંદરથી મને તમને કંઈક પ્રેરણા મળશે. તો વધારે સમય ન લેતા મારા કવિ કાક બાપુના શબ્દથી હું કાર્યક્રમની શરૂઆત કરું. બધા થોડી વાર શબ્દ ઉપર ધ્યાન આપજો એટલે મજા આવશે મિત્રો. કારણ કે કે કવિ કાગ કહે કે અભણ ભૂલ્યો ભણેલાના ભરોસે. થોડોક અવાજ ઓછો કરજો ને શબ્દ ઉપર ધ્યાન આપજો. ચા પીઓ, પાણી પીઓ, પણ મારા શબ્દો ચા અને પાણી હારે થોડાક પીજો એટલે મજા આવશે. કારણ કે શબ્દ છે બ્રહ્મ છે, ક્યારે મરે નહીં, કંઈક નો કંઈક ઉપયોગી થતો હોય છે. મિત્રો, કરોડ રૂપિયાનો બંગલો હોય ને એમાં બેનો દીકરીઓ કચરા પોતો કરતા આપ તમે બધી જોયું હશે, પણ કોઈએ કચરો નાખતો જોયું? કચરો આવે ક્યાંથી? કરોડ રૂપિયાનો બંગલો હોય, બારી બારણા હોય, પડદા હોય, તો અંદર કચરો કરી જાય, પણ એને સાફ રાખવા માટે મહેનત કરવી પડે નરસિંહભાઈ. એ ખાલી આ શર્ટને ઉજળો કરવો હોય ને તો આમ હાબુ જોવે, ધોકો જોવે, ડોલ જોવે, મહળ હોય પડે, મેલો એની હાથે થાય. મેલા કરવાના પ્રોગ્રામ ના હોય એ તો મેલું થઈ જ જવાય. સમજાય ને મારા શબ્દો? આમ એમ સંત મહાપુરુષોએ કીધું છે મિત્રો કે આ એક કરોડ રૂપિયાનો બંગલો છે, આમાં ભજન રૂપી હાવેણી ચાલુ રાખજો, નકર મારા બાપ અંદર કચરો કરી ગયો પછી કોઈ કરણી ધણી ન થાય. હા, અને કચરો બારે કાઢવો હોય તો આમાં સંતોની જરૂર પડે ભલા માણા. ભજન દુનિયામાં ખૂબ થાય છે, લોકો ભજનમાં આવે છે ઘણાય. આયા પછી અમુક અમારા યુવાનો કહેતા હોય કે ભાઈ ભજનમાં ગયા હતા એટલે અમને મોજ આવી ગઈ, મોજ. અને એમાંય સાઉન્ડ સારો હોય, સંગીતકારો સારા હોય, બધા ભજનીકો સારા હોય, સાંભળવાવાળા બધા સારા હોય, સંતો બહુ સુંદર પ્રવચન કરતા હોય, ત્યારે વળી મારા જેવા વળી શું કે ખબર કે હા ભજનમાં ગયા હતા એટલે કે જામો પડી ગયો, જામો જામો તો પડ્યો પણ કઈ ફેર પડ્યો? ભાઈ જામા જ પાડવાના. સાહેબ, મારો કહેવાનો હેતુ એ છે કે હું તમે જો વર્ષોથી ભજનમાં બેસતા હોય અને જીવનની અંદર જો કાંઈ ફરક ન પડે ને, તો મારા અનુભવ પ્રમાણે હું એમ કહી શકીશ કે કાં તો આપણે મનોરંજન કરીએ છીએ કાં તો ઉજાગરા કરીએ છીએ. સાહેબ, ભજન બહુ અઘરી વસ્તુ છે સાહેબ. ભજન ગાવા કરતા ભજનને સમજવું બહુ અઘરો છે, અને સમજવા કરતા ભજન કરવું બહુ અઘરો છે, અને કરવા કરતા જીવનમાં ઉતારવું બહુ અઘરો છે. અને એમાંય ગુરુ મહારાજની કૃપા થઈ જાય ને જીવનમાં કદાચ ઉતરી જાય ને તો પાછું જીરવું બધાયથી અઘરો છે. ન જીરવી શકાય. હારો બે કલાસિક ભજન ગાતો હોય ને એને આપણે કહીએ સીતારામ ભગત, તો આમાં માથું કરે, સીતારામ ના બોલે પણ મરી તારે જવાનો છે, મારા મોઢામાંથી ફાટ તો કરી. પણ વહામો છે, બહુ વહામો છે. થોડો ઘણો પાવર આવી જાય ને બોલવાનો, ગાવાનો, વગાડવાનો, પ્રવચનનો, ગમે સંપત્તિનો, સાંભળા ઓલ્યાના હોય, થોડો ધોળો હોય એનોય પાવર હોય માણસને. ઘણી પ્રકારના પાવર હોય છે.
નરસિંહભાઈ, અભિમાન થોડોક માણસની અંદર. સાહેબ, મને તો એમ થાય છે કે હું હમણાં આવતો હતો નરસિંહભાઈ, રોડ ઉપર એટસથી કૂતરા હુતા હતા, કોઈ ટેન્શન ને, છોકરા પૈણાવું, ધાબુ ભરવું, સોટણી લડવી, ભજનમાં જાવું, ભેંદુવા નથી દોયડા કરવા જાવું, કઈ નથી જરૂર ભાઈ, કોઈ ટેન્શન ને હો. બસ એક જ પેટ ભરવાની ચિંતા હોય ને એ મારો વાલો કુદરત પૂરું કરે સાહેબ. હે કઈ મારું તમારા જગતથી મારું તમારું આ જગતનું પૂરું ન થાય સાહેબ. કવિએ કીધું છે કે કીડીને કણ હાથીને મણ. હે અને સંત મહાપુરુષોએ કીધું છે કે ચોરાસી લાખ યુવાની છે, એની અંદર એક જ પૈસા હાટું માયા હાટું બથોડો ભરતો હોય તો માણસ એક જ, બીજા કોઈ જીવને માયાની પૈસાની પડી નથી, છતાં કોઈ જીવ ભૂખ્યો રહે તો મને કહેજો. અને માણસ ક્યારે ધરાતો હોય તો કોઈએ કીધું કે ભાઈ હવે મારે કઈ જોતું નથી, એવું કોઈ કહેનારો ખરી આ દુનિયામાં? સાહેબ, સમર્પણ કર્યું હોય ને આ જગતની અંદર તો બે જ વ્યક્તિ કરી શકે, એક આ દેશની દીકરી અને એક આ દેશનો સંત. આ બે જ વ્યક્તિ સમર્પણ કરી શકે સાહેબ. આ દેશની જેની દીકરી મર્યાદા મૂકી દેશે ને સાહેબ, લખવું હોય લખી લેજો, આ દેશનો સંત જેની મર્યાદા મૂકી દેશે તેથી આ દેશની વાહે કાંઈ વધવાનું નથી. લખવું હોય લખી લેજો સાહેબ. આ બે જ વ્યક્તિ એક સમર્પણ કરી શકે છે સાહેબ. સમાજની અંદર ઘણા બધા સંતો છે, દરેક સંતોને હું પ્રણામ કરું છું. કોઈ મારો, કારણ કે અમારે કલાકારોને કોઈ વાદ વિવાદ હોય ને કોઈ સમાજ ના હોય, અઢારે સમાજ અમારા કલાકારોની હોય સાહેબ. હમણાં બાપુએ કીધું કે ઘણા બધા સંતો ભક્તો છે એટલે દરેકના મુખની આપણે બે બે વાણી સાંભળી છીએ, પણ આમાં બે કલાકારો વધાર્યા છે બજેટથી, તો એમને થોડોક બાપુ ટાઈમ આપજો, કારણ કે કલાકાર છે એને એક કલાક બોલવાનો ટાઈમ ન મળે તો ડોળો ન ડૂબે સાહેબ, અને તમારું માથે પડે. એટલે થોડી વાર બધા શબ્દો ઉપર ધ્યાન આપજો, મજા આવે. સંત મહાપુરુષોની હાજરી છે મિત્રો. સંત મહાપુરુષો આ ધરતી ઉપર તમે સાહેબ ઇતિહાસ વાંચો, શાસ્ત્રો વાંચો, સંતોનું પ્રવચન આપણો ખબર પડે. આજથી હજારો વર્ષ પહેલા દેવાયત પંડિત એક વાણીની અંદર આગમ ભાખી દીધો કે હજારો વર્ષ પહેલા કહી દીધું કે આવો સમય આવશે સાહેબ. વિચાર કરો, કલ્પના કરો, હું તમે શું કરી શકવાના સાહેબ? આ ધરતી ઉપર એવા મહાન પુરુષો થઈ ગયા કે આ ધરતી ઉપર હેમર હાલશે, બેન દીકરી કોઈ દી નાના મોટાની મર્યાદા નહીં રાખે, બાપનું કીધું દીકરા નહીં માને, કુંવારી દીકરી કલંક લગાડશે, પડી કે પાણી વેસાશે. અરે બાપા, તેથી તો નવસો નવાણું નદીઓ પાણી વહી જતી હતી. તેથી દેવાયત પંડિતને કોકે ગાંડો ને કીધો હોય કે હાલી હું નીકળ્યું, આટલું પાણી છે પડી કે પાણી વેસાય કોઈ દી? કલ્પના ન કરી શકે સાહેબ. આજથી હજારો વર્ષ પહેલા દેવાયત પંડિત આવું કહી દે, તમે વિચાર કરો કે આ સંતોની કેટલો અનુભવ હશે, એમની કેટલી તાકાત હશે. અને ભજનની અંદર સાહેબ સો ટકા, સો ટકા નહીં, એક હજાર ટકા શક્તિ છે. દેવાયત પંડિત જ્યારે દેવલદેને ગોતવા માટે નીકળ્યા, મને અચાનક પ્રસંગ યાદ આવ્યો, બે મિનિટનો શબ્દ ઉપર ધ્યાન આપજો કે આ સંતોમાં કેટલી તાકાત છે. તાકાત, શક્તિ, ભક્તિ જ છે. દેવાયત પંડિત જ્યારે દેવલદેને ગોતવા માટે નીકળ્યા સાહેબ, સાડી સાતસો સેવકો ભેગા, અને બરોબર એમ કહેવાય કે પાંડેવડી મજેવડી ગામની અંદર પહોંચ્યા અને રથનો ધરો ભાગી ગયો, રથનો ધરો તૂટી ગયો.
ત્યારે દેવાયત પંડિત કહે છે કે ભાઈ આ કયું ગામ છે? કે બાપુ મજેવડી. તો કે જાઓ ને, કદાચ મજેવડી ગામની અંદર કોઈ લોહારની કોડ હોય તો આપણને ધરો આધી આપે. બે ચાર શિષ્યો એમ કહેવાય છે કે ધરાને ખોલી અને ગામની અંદર જાય છે. ગામની અંદર એક દેવ તણખી નામનો લુહાર, દુકાન ચાલુ છે પણ કોડ બંધ છે, કામ બંધ છે. જઈને કીધું કે બાપા ધરો આધી આપો ને. કે આજ તો અગિયારસ છે, હું આજ ધરો નહીં આધી આપું. અરે કે પણ આ તો કે અમારા ગુરુ મહારાજનો રથ છે, એની સાડી સાતસો સેવકો ભેગા છે અને દેવાયત પંડિતનો રથ છે. દેવ તણખી કે બાપા દેવાયત પંડિત હોય તોય ભલે, પછી એમના હગાવાલા હોય તોય ભલે, આજ અગિયારસ પાળી છે એટલે આજ હું ઘણ નહીં ઉપાડું અને છતાં તમારો ધરો આધી આપો, પણ દેવાયત પંડિતને બોલાવો, એ ઘણ ઉપાડે તો કદાચ હું અખતરો કરું તો ધરો આધી આપું. બે ચાર શિષ્યો આવીને કહે છે કે બાપુ દેવ તણખીની દુકાન તો બંધ છે, આજે અગિયારસ પાળે છે, પણ એવું કીધું કે કે દેવાયત પંડિત હોય તો એ આવીને ઘણ ઉપાડે તો ધરો આધી આપો. દેવાયત પંડિત કે હાલો બાપા હું આવું. પ્રસંગ બહુ લાંબો પણ ટૂંકમાં કહું, ઘણો બધો સમય નહીં લઉં. જ્યારે દેવાયત પંડિત આવે છે અને દેવતણખી કહે છે કે બાપા તમે ઘણ લેશો ને? કે આવો. મિત્રો એમ કહેવાય છે કે એ રથનો ધરો છે એ ખોલી અને આમ ધકવા મૂક્યો, લાલ ચટકડી જેવો થયો અને બે શેડા આમ એરણ માથે મૂક્યા. અને પછી દેવતણખી દેવાયત પંડિતને કહે છે કે બાપા ઘણ મારો. અને તેથી મિત્રો ઇતિહાસમાં એવું લખ્યું છે કે દેવતણખિયા એમ બે શેડા એરણ ઉપર મૂકીને દેવાયત પંડિતે ઘણ માર્યો ને સાહેબ એરણ પતાળમાં જતી રહી. સાહેબ ધરો અંધી ગયો, બધોય પતી ગયો, પણ સાહેબ એ સામે દેવ તણખી હતો, એ જેવો તેવો નતો. એને એમ કહેવાય છે કે એને પગ લાંબો કરીને એની ઘૂંટણ ઉપર ધરાના બે છેડા રાખ્યા કે બાપોને કે તાવ નહીં આવે, મારો મારો. અને દેવાયત પંડિતે ઘણ માર્યો, ધરો અંધી ગયો, બધું પતી ગયું, પણ દેવાયત પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ છે કોણ? મિત્રો વિચાર કરો, દેવાયત પંડિત કઈ જેવી તેવું એને આજ હજારો વર્ષ પહેલા આ વાત કહી દીધી તો એનું ભજન કેવું હશે? અને એનો ઘણ મારેલો દેવ તણખીની ઘૂંટણ ઉપર તો એનું ભજન કેવું હશે? સાહેબ દેવાયત પંડિત કહે છે કે બાપા તમે કોણ છો? હું કે આ ગામનો લવાર છું, લોઢા ટીપું. કે નહીં, તમે કોઈક માગવા માટે. તો કે સરનામું છે? કે ના. તો ક્યાં જાઓ? તમારી પંડિતાઈ ઉપર તમને એટલો બધો ગૌરવ છે ને, જ્યારે દેવલદે તમને મળ્યા ત્યારે તમને કાંઈ કીધું તું કે હા? કે શું? કે જેથી તમે મારી ઉપર અવળી શંકા કરશો ને તેથી હું તમારી નહીં હોય. તો કે તમે શંકા કરી હતી કે હા? તો કે હવે હું ગોતવા નીકળ્યા? કે સરનામું નથી? કે ના. તો ઉભા રહો એક મિનિટ. અને સાહેબ ઈ દેવતણખિયા દેવલદેને એના ઘરમાંથી બોલાવીને કીધું કે આ દેવલ, મિત્રો વિચાર કરો, આજે મજેવડીના પાદરમાં એની સમાધિ છે, કાયમના હજારો માણસ માથા ટેકે છે સાહેબ, એનું ભજન જેવું તેવું નહીં હોય. આગળની ગતગંગા જેમ ગતગંગા છે અને આગળની ગતગંગા હતી એમાં ઘણો ફેર હતો. આગળ ગતગંગા હતી ને જેસલ તોરલ રૂપાદે માલદે કબીરશાહ ઉરમશાહ લાખો લોયણ જેતો ભગત ખીમણીયો કોટવાલ ડાલીબાઈ હાલો હુરો ઢુંગો નીરલ કુંભો ધરવો આ બધા ગતના ગોઠી હતા. એમાં ઠાકોર હતા, દરબાર હતા, ભરવાડ હતા, રબારી હતા, હરિજન હતા, મુસલમાન હતા, ગરીબ હતા, બાઈઓ હતી, ભાઈઓ હતા. પણ આ બધું પતે ને તારા દશા પતે, એ પેલા પતે નહીં. આ બાયો છોડાવવાનો ધંધો નથી સાહેબ. એનામાં એટલી એકતા હતી ને તો આજે એટલી એકતા હોય ને તો હું તો એમ કહું કે મળદું બેઠું થાય. અત્યારે તો આપણે અહીં બેઠા છે કે આ ભજન ક્યારે પૂરું કરે ને ક્યારે મારો વારો આવે. હે, જેસલ ને તોરલ અહીં અંજારમાં હોય અને ઓલા મેવાડમાં હોય. અરે સાહેબ, મને આ હમણે ભાઈએ ભજન ગાયું જેસલ જાડેજાનું, બહુ મજા આવી ગઈ મને. સાહેબ, આપણા સંત મહાપુરુષોના શબ્દોની તમે તાકાત તો જુઓ સાહેબ. જ્યારે સતી તોરલ અને જેસલ જાડેજો જેથી વાયકમાં જતા હોય અને વચમાં એક પ્રસંગ બન્યો, સતી તોરલ મૂર્છિત થઈ ગયા. આપણે સાદી ભાષામાં કહીએ તો કંઈક બીમારી પડી ગઈ, એટલે સતી તોરલ હાલી ન શકે, એટલે જેસલ જાડેજાએ સતી તોરલની ગાંઠડી બાંધી અને ગતમાં આવ્યા. ગતમાં આવ્યા પછી આખી ગત ગંગા પૂછે છે કે આપ તમે જેસલ આયા અને તોરલ, કે આ ગાંઠડી છે બધું. ગાંઠડી ખોલીને સાહેબ ત્યારે આખી ગત ગંગા એમ કહેવાય કે અલખનો આરાધ કરે, પણ સતી તોરલ જાગતો નથી. પછી જેસલ જાડેજો કહે છે કે એક તારો લાવો મારી પાસે. સાહેબ, આ આ ભજન બન્યા ને અહીંયા વાતો પડી છે, કઈ એમને એમ નથી કઈ ભજન બન્યા. જેસલ જાડેજો પાસે કહે છે કે એક તારો લાવો મારી પાસે, અને અહીંયા વાણી બની કઈ કે પીરજી પોકારે મુજા બાબરા, સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં અને ગુરુ સિવાય મુક્તિ નહીં. શબ્દ ઉપર મિત્રો ધ્યાન આપજો. શું કીધું કે સતી તમે તમારો ધર્મ સંભાળો, અને સંતોએ આપણને આજ કહે છે કે તું તારો ધર્મ સંભાળ, તું તારું ભજન કર, તું તારી ઓળખાણ કર, બીજે ગોતવા જવાની કોઈ વાત જ નથી. પણ છેલ્લે જાડેજાએ કીધું, અને આ જાડેજાએ સતી તોરલ બે ભેગા રહ્યા હતા, કે એમ ના કહો કે આપણો ધર્મ સંભાળો નહીં, તોરલ તમે તમારો ધર્મ સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. પછી છેલ્લે જાડેજાએ કીધું કે જેથી હું સધીરને ત્યાં મૂકવા આવ્યો ને તેથી જો મારામાં હલકો વિચાર આવ્યો હોય ને તો ન બેઠા થાઓ. અને સાહેબ ફડાક તોરલ બેઠા થઈ ગયા અને પરમણ કહેવાય, એમને ભજન ન બને મારા બાપ. જેથી તોરલ એમ કહેવાય કે વાયકમાં હોય અને આ જેસલને સમાધિ લેવાનો સમય થઈ ગયો, બરોબર અડધી રાતનો ટાઈમ હોય, બે વાગ્યાનો સમય હોય, દાદો ઉગમસિંહ ગાદીએ બેઠા હોય અને રામદેવજી મહારાજની જ્યોત ઉપર પ્રગટ ચાલુ હોય, રાતના બે વાગ્યા હોય, બે વાગ્યાનો સમય હોય અને અડધી રાતને ટાણે ઈ પાટ ઉપર રામદેવજી મહારાજની જ્યોત ચાલુ હતી અને જ્યોતે આમ ઝટકો માર્યો, ઝાંખી પડી. એટલે સતી તોરલ દાદા ઉગમસિંહને કહે કે બાપુ આ જ્યોત ઝાંખી પડી કેમ? ત્યારે દાદા ઉગમસિંહ કહે છે કે આજ આપણો ગતનો કોઠી કોક બ્રહ્મ ભળે છે. અને સતી તોરલ ઊભા થઈ ગયા કે જેસલે જ હોય, બીજો કોઈ ન હોય. મિત્રો વિચાર કરો, એમ કહેવાય છે કે ઘોઘા ક્યાં અંજાર ક્યાં, તેથી તાર ટેલિફોનની કોઈ સગવડ નથી. અને જેસલ જાડેજાએ સમાધિ લઈ લીધી અને સતીને ખબર પડી ગઈ કે જેસલ સિવાય બીજો કોઈ હોય જ નહીં. અને તેથી આખી ગત ગંગા પૂછે કે જેસલ વયા ગયા? કે હા. તો કે અમારે ધૂપ દેવા તમારી હારે આવવું પડે. અને અડધી રાતને ટાણે આખી ગત ગંગા ત્યાંથી નીકળે. પછી અર્ધમાં આવે એટલે રસ્તો હુજતો નથી. પછી અહીંયા વાણી બની ગઈ કે પાદરની પાણીયારી પૂછું મારી બેન, મારે બતાવો અંજાર શહેરનો.
આ બરોબર અંજારમાં આવે અને પછી ખબર પડે કે જેસલ સમાધિ લઈ લીધી છે, આખી ગતગંગા ત્યાં જાય છે. પછી અલખનો આરાધ કરે પણ જેસલ જાગતા નથી. પછી તોરલ કહે છે કે એક તારો લાવો મારી પાસે. પછી અહીંયા તોરલ વાણી કરે છે કઈ કે તાલને તંબુરો સતીના હાથમાં, સતી કરે અલખનો આરાધ. હે જાડેજા, મેવાડમાં તમે શું બોલ્યા હતા? જો વચન ચૂક્યા તો ચોરાશીમાં જાઓ અને આ જગત મને કાળી કહેશે. અને તેથી આકાશવાણી થઈને જેસલ જાડેજો સમાધિમાંથી બોલ્યો કે તોરલ, ચિંતા ન કરો, હું તમારો ભેગો છું. સાહેબ, આને પરમણ કહેવાય. એમને એમ ભજન ન બોલે, ભજન એમને એમ ન લખાય. ઘણી બધી આવી વાતો કરશું, આનંદ કરશું, મોજ કરશું. ઘણા બધા સંતો ભક્તોને સાંભળવાના છે. ત્યારે અત્રે હવે અમારે ઇન્દ્રવાથી વધારે બેનસરીને વિનંતી કરું કે તમને મોજ આવે એવા, કારણ કે આ તો માના દરબારમાં હું તમે બેઠા કાયમ અમે સત્સંગ ભજન કરતા હોય, પણ આ પ્રાણ પ્રતિષ્ઠા છે એટલે જે આ.